તો સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાવે એવા ભાષણથી ચકચાર મચી છે. ભાજપના ધારાસભ્યની હાજરીમાં જ ઉશ્કેરણીજનક ભાષણ ઉશ્કેરણીજનક ભાષણ આપતા શખ્સનો વિડીયો પણ વાયરલ થયો. વિડીયો ધોલેરા નજીકના કોઈ ગામનો હોવાની માહિતી સામે આવી છે. વિડીયોમાં દેખાતો શખ્સ પણ કથિત રીતે ભાજપનો કાર્યકર, પોતાને નીરુભાઈ ખસિયા તરીકે ઓળખાવે છે. આ શખ્સ ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભીની હાજરીમાં બેફામ વાણી વિલાસ કરી રહ્યો છે. વાણી વિલાસ છતાં મુખ પ્રેક્ષક બની અને ધારાસભ્ય કાળુભાઈ ડાભી જોતા રહ્યા. ગાડીમાં ધોકા રાખો અને સામે આવે અને પાડી દો, આ વ્યક્તિ દ્વારા કહેવામાં આવ્યું હતું. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
છે ને આપણું એક જ રીતે મેં કીધું, ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠીભર દરબારો અહીંયા જો આપણી પર રાજ કરતા હોય, કોળીના તો હાથા બનાવ્યા છે. હું બનાવ્યા બે? અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે કોળી ભેગા હતા, વર વિગ્રહ વર વિગ્રહ કરે છે દાદા એવડા
મસ્ત સોને બધા આગેવાન મોટા, બરાબર.
કરે છે બધાય. એ લોકો ઠેઠ ફીટ કરે છે દરબાર, પણ બીવે છે. અને જો શૂટિંગ ઉતરો છો, ચડાવજો સ્ટેટસ, આઈ એમ નીરુ ખસિયા. પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ વાળા દરબારો છે ને એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો. જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો, પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંક છે નહીં કે આપણે મારે ઝાંક દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે. ભવિષ્ય કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં. મળશે આપણને. કોળી જ મળશે. ગમતા ઠોકવાળી વાત કરજો એ બોલજો ભાઈ, જેને પોલીસ સ્ટેશન થી બીક લાગતી હોય, પોલીસ ઝઘડો ન કરતા, એ ધોકા ખાઈને બી આવજો સાનમાના.
હા, બીતો નથી, બીવાનું નથી નીરુભાઈ, બરોબર.
અને ઉશ્કેરણીજનક આ ભાષણને લઈને નીરુભાઈ ખસિયાએ પછી માફી માંગી. ભાષણમાં થયેલી પોતાની ભૂલ અંગે તેમણે માફી માંગી. ધંધુકાના એમએલએની હાજરીમાં ઉશ્કેરણીજનક ભાષણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કાળુ ડાભીની હાજરીમાં બેફામ વાણી વિલાસ કર્યો હતો. સોઢી ગામે યોજાયેલી સમાજની મિટિંગમાં તેમણે આ ભાષણ કર્યું. નીરુભાઈ ખસિયાનો વિડીયો પણ વાયરલ થયો હતો અને વિડીયોમાં દેખાતો શખ્સ કથિત રીતે ભાજપનો કાર્યકર.
માં વાયર થયો વાયરલ થયો છે એ મારા સમાજની મિટિંગ સોઢી ગામે સોળ તારીખે યોજાઈ હતી, જેમાં હું આવેશમાં આવી અને ઉત્તેજનામાં આવી જે કાંઈ શબ્દો બોલી ગયો છે દરબાર વિશે કે અન્ય સમાજ વિશે, એ મારે કોઈ રાજદેહ નથી, એવી કોઈ ભાવના નથી કે કાળુભાઈ એમએલએનો આમાં કોઈ હાથ નથી. મારી વ્યક્તિગત શબ્દ છે, એનાથી કોઈની લાગણી દુભાણી હોય તો માફ કરજો. અને ઘણા સમયથી અમે બંને સમાજ સાથે છીએ, સાથે રહેવાના છીએ. ભવિષ્યમાં શાંતિ જળવાઈ રહે તે રીતે રહેશું અને મારાથી ભૂલચૂક કાંઈ થઈ હોય તો માફ કરજો. મારે
તો આ વ્યક્તિ કે જેના દ્વારા પહેલા બફાટ કરવામાં આવ્યો, બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેમણે માફી માંગી. સોઢી ગામે યોજાયેલી સમાજની મિટિંગમાં પહેલા વાણી વિલાસ કર્યો અને ત્યારબાદ માફી માંગી. નીરુભાઈ ખસિયા તરીકે વ્યક્તિ પોતાને ઓળખાવે, જેનો વિડીયો વાયરલ થયો હતો. ઉશ્કેરણીજનક ભાષણને લઈને નીરુભાઈ ખસિયાએ ત્યારબાદ માફી માંગી છે. અલગ અલગ બે દ્રશ્યો, એક વ્યક્તિ નીરુભાઈ ખસિયાના આપ જોઈ શકો છો. પહેલા બફાટ તેમના દ્વારા સમાજની મિટિંગમાં કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમણે પોતાના દ્વારા જે ભૂલ થઈ છે તેને લઈને માફી પણ માંગી. ધંધુકાના એમએલએની હાજરીમાં ઉશ્કેરણીજનક ભાષણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કાળુ ડાભીની હાજરીમાં બેફામ વાણી વિલાસ તેમના દ્વારા સમાજની આ મિટિંગમાં કરવામાં આવ્યો અને સોઢી ગામે આ સમાજની મિટિંગ યોજાઈ હતી, જેમાં તેણે ભાષણ કર્યું, વાણી વિલાસ કર્યો અને ત્યારબાદ તેણે માફી પણ માંગી. તો આ નીરુભાઈ ખસિયા કે જેનો વિડીયો વાયરલ થયો હતો, પહેલા બફાટ કરતો આ વિડીયો, વાણી વિલાસ કરતો આ વિડીયો અને ત્યારબાદ ઉશ્કેરણીજનક ભાષણને લઈને તેમણે માફી પણ માંગી. તેમના દ્વારા જે શબ્દો બોલવામાં આવ્યા એ શબ્દ બાદ તેમણે તેને લઈને માફી પણ માંગી છે. ત્યારે ભાષણમાં તેમના દ્વારા થયેલી ભૂલને લઈને તેમણે માફી માંગી છે. નીરુભાઈ ખસિયાનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં દેખાતો શખ્સ કથિત રીતે ભાજપનો કાર્યકર.
સોળ તારીખે યોજાઈ હતી, જેમાં હું આવેશમાં આવી અને ઉત્તેજનામાં આવી જે કાંઈ શબ્દો બોલી ગયો છે દરબાર વિશે કે અન્ય સમાજ વિશે, એ મારે કોઈ રાજદેહ નથી, એવી કોઈ ભાવના નથી કે કાળુભાઈ એમએલએનો આમાં કોઈ હાથ નથી. મારી વ્યક્તિગત શબ્દ છે, એનાથી કોઈની લાગણી દુભાણી હોય તો માફ કરજો. અને